નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતા બારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 8ની અંદર વિષય સંસ્કૃતમાં પાઠ નંબર 3 પ્રહેલિકાઃ એટલે કે ઉખાણા ઓ એ ભણીશું. એમાં પહેલાં ત્રણ ઉખાણા છે એ આપણે ભણી ગયા, એનું થોડુંક આપણે રિવિઝન કરી લઈએ. તો કે એક ચક્ષુ ન કાકો અયમ બિલમ ઈચ્છમ ન પન્નગઃ ક્ષીયતે વર્ધતે ચૈવ ન સમુદ્રો ન ચંદ્રમાઃ. એટલે કે એક આંખવાળો છે છતાં એ કાગડો નથી, દરમાં પ્રવેશે છે છતાં એ સાપ નથી, એ ઘટે છે વધે છે છતાં એ સમુદ્ર કે ચંદ્રમા નથી. તો એનો જવાબ આવશે કે સોય. ચતુર્મુખો ન બ્રહ્મા વૃષારૂઢો ન શંકરઃ નિર્જીવી ચ નિરાહારી અજસમ ધાન્ય ભક્ષણમ. એટલે કે ચાર મુખવાળો છે છતાં એ બ્રહ્મા નથી, બળદ ઉપર એ સવાર છે છતાં ભગવાન શંકર નથી, તે નિર્જીવ અને નિરાહારી છે છતાં એ સતત ધાન્ય ખાય છે. તો એમનો જવાબ આવશે કે હળ. હવે ત્રીજો શ્લોક છે, અપદો દુર્ગામી ચ સાક્ષરો ન ચ પંડિતઃ અમુખ સ્ફુટવક્તા ચ યો જાનાતિ સહ પંડિત. એટલે કે પગ વગરનો હોવા છતાં તે દૂર જાય છે અને ભણેલો છે છતાં તે પંડિત નથી. તે મૌન હોવા છતાં સ્પષ્ટ બોલે છે, તેને જે જાણે તે પંડિત. તો એમનો જવાબ આવશે કે પત્ર. હવે આપણે ત્રીજું ઉખાણું, ચોથું ઉખાણું જોઈએ. તો કે પર્વતાગ્રે રથો યાતિ ભૂમો તિષ્ઠતિ સારથિઃ ચલતિ વાયુ વેગેન પદ એકમ ન ગચ્છતિ. પર્વતાગ્રે એટલે કે પર્વતની આગળ, રથો એટલે કે રથો, યાતિ એટલે કે જાય છે, પર્વતની ટોચ પર રથ, યાતિ એટલે કે ચાલે છે અથવા તો જાય છે. ભૂમો તિષ્ઠતિ સારથી, ભૂમો એટલે કે ભૂમિ પર, ધરતી પર, તિષ્ઠતિ એટલે કે ઊભો રહે છે, સારથી. હવે પર્વતની ટોચ પર રથ જાય છે, સારથી જમીન પર રહે છે. ચલતી વાયુ વેગેન એટલે કે તે વાયુ વેગથી, પવનના વેગથી ચાલે છે. પદ એકમ ન ગચ્છતિ, પણ એક પગલું પણ આગળ ચાલતો નથી. હવે આખા શ્લોકનું આપણે ભાષાંતર જોઈએ તો કે પર્વતાગ્રે રથો યાતિ ભૂમો તિષ્ઠતિ સારથિ ચલતી વાયુ વેગેન પદ એકમ ન ગચ્છતિ. પર્વતની આગળ રથ ચાલે છે અથવા તો પર્વતાગ્રે, અગ્રે એટલે ટોચ પર રથ ચાલે છે, સારથી જમીન પર રહે છે, તે વાયુ વેગથી ચાલે છે પણ એક પગલું પણ આગળ જતો નથી. તો એનો જવાબ આવશે કુંભારનો ચાકડો. હવે આપણે જોઈએ તો કે કુંભાર છે એ પોતાનો ચાકડો જમીનથી થોડો ઉપર રાખીને તેને ગોળ ગોળ ફેરવે છે, એટલે કે ચાકડાને ફેરવનાર કુંભાર તેનો સારથી છે અને કુંભાર જમીન પર જ બેસે છે.
તે માટલી ઘડવા માટે વાયુ વેગથી એટલે કે ઝડપથી ફેરવે છે, છતાંય કુંભારનો ચાકડો ત્યાંનો ત્યાં જ હોય છે અને તે આગળ જતો નથી. હવે આપણે પાંચમી પ્રહેલિકા જોઈએ. સુવર્ણસ્ય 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 ચ જાનકી પ્રેષિતા તવ રામેણ સુવર્ણસ્ય ચ મુદ્રિકા. એટલે કે સુવર્ણસ્ય સુવર્ણસ્ય એટલે કે સોનાની સોનાની અને સોનાની, હે જાનકી, પ્રેષિતા એટલે કે મોકલેલી, તવ રામેણ એટલે કે તારા રામ વડે, સુવર્ણસ્ય એટલે કે આ સોનાની મુદ્રિકા. હવે એનો જવાબ છે સુવર્ણસ્ય. અહીંયા સુવર્ણસ્ય શબ્દના ચાર અર્થ છે. ચાર વખત સુવર્ણસ્ય શબ્દ આપણે આપવામાં આવેલો છે, તે ચારેય વખત એના અર્થ આપણે જોઈએ તો કે સુવર્ણસ્ય એટલે કે ઉચ્ચ કુળની, સુવર્ણસ્ય એટલે શ્રેષ્ઠ પરિવારની, સુવર્ણસ્ય એટલે ચળકતા રંગની અને સુવર્ણસ્ય એટલે કે સોનાની. એટલે કે અહીંયા ઉચ્ચ કુળની હે જનક નંદની સીતા, શ્રેષ્ઠ પરિવારના શ્રી રામે તમારા માટે આ ચળકતા રંગની સોનાની વીંટી મોકલી છે. હવે એની આપણે સમજૂતી જોઈએ તો કે રામાયણમાં જ્યારે હનુમાનજી શ્રી રામે આપેલી સોનાની વીંટી લઈ રાવણની લંકામાં કે જ્યાં અશોક વાટિકામાં સીતા પાસે જાય છે, ત્યારે હનુમાનજી સીતાને કહે છે કે સુવર્ણસ્ય, સુવર્ણસ્ય એટલે કે ઉચ્ચ કુળની જન્મેલી રાજા જનકની પુત્રી સીતા, સુવર્ણસ્ય એટલે કે શ્રેષ્ઠ પરિવારના શ્રી રામે તમારા માટે આ સુવર્ણસ્ય એટલે કે ચળકતા રંગની, સુવર્ણસ્ય એટલે કે સોનાની વીંટી છે એ મોકલી છે. અહીં સુવર્ણસ્ય શબ્દને ચાર વખત અલગ અલગ અર્થમાં ઉપયોગમાં લઈ અને વાક્ય રચના કરવામાં આવી છે. હવે આપણે છઠ્ઠી પ્રહેલિકા જોઈએ તો કે ભોજનાંતે ચ કિમ પેયમ જયંતઃ કશ્યપે સુતઃ કથમ વિષ્ણુ પદમ પ્રોક્તમ તક્રમ શક્રસ્ય દુર્લભમ. હવે છેલ્લી પ્રહેલિકામાં આપણને ત્રણ પ્રશ્નો પૂછવામાં આવ્યા છે અને એમાં જ એના ઉત્તર છે એ આપવામાં આવેલે છે. ભોજનાંતે એટલે કે ભોજનના અંતે, કિમ પેયમ એટલે કે શું, પેયમ એટલે કે પીવું જોઈએ, ભોજનના અંતે શું પીવું જોઈએ? તો એનો જવાબ આવે તક્રમ. તક્રમ એટલે છાશ. તો કે ભોજનના અંતે છાશ પીવી જોઈએ. જયંતઃ કશ્યપે સુતઃ, જયંતઃ એટલે કે જયંત એટલે કાગડો થાય અથવા જયંત એક નામ થાય. તો કે જયંત છે એ કોનો પુત્ર છે? તો કે જયંત છે એ શક્રસ્ય એટલે કે એ ઇન્દ્રનો પુત્ર છે. કથમ વિષ્ણુ પદમ પ્રોક્તમ, કથમ એટલે કે કેવું, વિષ્ણુ પદમ પ્રોક્તમ એટલે કે વિષ્ણુનું પદ કેવું કહેવાયેલું છે? તો કે દુર્લભમ એટલે કે વિષ્ણુનું પદ દુર્લભ કહેવાયું છે.
આ પ્રહેલિકામાં પૂછાયેલ પ્રશ્નોનો ઉત્તર શ્લોકમાં જ મળી રહે છે. આવી પ્રહેલિકાને અંતરાલાપ પ્રહેલિકા છે એ કહે છે. હવે આપણે ફરી એક વખત છેલ્લા ત્રણેય શ્લોકનું ભાષાંતર જોઈએ તો કે પર્વતાગ્રે રથો યાતિ ભૂમો તિષ્ઠતિ સારથિ ચલતિ વાયુ વેગેન પદ એકમ ન ગચ્છતિ. એટલે કે પર્વતની ટોચ પર રથ ચાલે છે, સારથી જમીન પર રહે છે, તે વાયુ વેગથી ચાલે છે પણ એક પગલું એ આગળ ચાલતો નથી. પછી નીચે સુવર્ણસ્ય સુવર્ણસ્ય ચ જાનકી પ્રેષિતા તવ રામેણ સુવર્ણસ્ય ચ મુદ્રિકા. એટલે કે ઉચ્ચ કુળની હે જનકનંદની સીતા, શ્રેષ્ઠ પરિવારના શ્રી રામે તમારા માટે આ ચળકતા રંગની સોનાની વીંટી મોકલી છે. હવે કીધું છે કે ભોજનાંતે ચ કિમ પેયમ જયંતઃ કશ્ય વે સુતઃ કથમ વિષ્ણુપદમ પ્રોક્તમ તક્રમ શક્રસ્ય દુર્લભમ. એટલે કે ભોજનના અંતે શું પીવું જોઈએ, જયંત કોનો પુત્ર છે અને વિષ્ણુનું પદ કેવું કહેવાયેલું છે? તો કે ભોજનના અંતે છાશ પીવી જોઈએ. જયંત ઇન્દ્રનો પુત્ર છે અને વિષ્ણુનું પદ દુર્લભ કહેવાયેલું છે. હવે આપણે ટિપ્પણ છે. ચક્ષુઃ એટલે કે આંખ, કાકઃ એટલે કે કાગડો, બિલમ એટલે કે દર, પન્નગ એટલે સાપ, નાગ, ક્ષીયતે એટલે ક્ષય પામે છે, વર્ધતે એટલે વધે છે, ચતુર્મુખ એટલે ચાર મુખવાળો, અજસ્રમ એટલે સતત, વૃષ એટલે બળદ, તિષ્ઠતિ એટલે ઊભો છે, મુદ્રિકા એટલે વીંટી, પેયમ એટલે કે પીવાલાયક, યોગ્ય, સુતઃ એટલે યુગ, સુતઃ એટલે કે પુત્ર, પ્રોક્તમ એટલે કહેવાયેલું, અપદઃ એટલે કે પગ વગરનો, તક્રમ એટલે છાશ, શક્ર એટલે ઇન્દ્ર, યાતિ એટલે જાય છે, ચક્ષુ ન ચક્ષુઃ ન. હવે આ ત્રણે ત્રણ છેલ્લા શ્લોક અને સ્વાધ્યાય અને ટિપ્પણ છે એ તમારે રફ નોટની અંદર એકવાર લખવાના છે.